Hello friends, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Cooking with Hiruમાં. બપોરે કે સાંજ માટે બનાવવામાં આવે તેવું મેથી મટર મલાઈનું શાક, જે આજે આપણે લચ્છા પરોઠા સાથે બનાવવાના છીએ. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે બનાવીએ. આ એના માટે ઘઉંનો લોટ લીધેલો છે, 3 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. એની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને થોડું થોડું પાણી નાખીને આપણે આ લોટને બાંધી લેશું. જે રોટલી કરવા માટેનો લોટ આવે છે ઝીણો, એ જ લોટ લીધેલો છે અને આ લોટને આપણે સરસ રીતે બાંધી લેશું. ના એકદમ સોફ્ટ કે ના કડક, એવી રીતે આપણે લોટ બાંધવાનો છે. મીડિયમ રીતે આપણે આના પરોઠા બનાવવાના છે. લચ્છા પરોઠાની જગ્યાએ તમે સાદા પરોઠા પણ બનાવી શકો છો. આની અંદર તમારે જો જીરું નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. લોટને આપણે સરસ રીતે બાંધી લીધો છે. હવે આની અંદર આપણે 1 ચમચી જેટલું તેલનું મોણ દઈશું અને સરસ રીતે લોટને આપણે કૂણવી લેશું અને 7થી 8 મિનિટ માટે લોટને આપણે રેસ્ટ માટે પણ મૂકી દઈશું. તેલનું મોણ દેવાઈ ગયું છે. હવે આપણે આને રેસ્ટ માટે મૂકી દઈશું 7થી 8 મિનિટ માટે. હવે આપણે શાકની તૈયારી કરીએ. એના માટે પહેલાં આપણે વટાણાને બાફી લઈશું. વટાણા બાફવા માટે બે કપ જેટલું પાણી લીધેલું છે. પાણીની અંદર મીઠું એડ કરશું આપણે અને હવે 1 કપ જેટલા વટાણા જે લીધેલા છે એ આપણે આની અંદર નાખી દઈશું અને વટાણાને આપણે 2થી 3 મિનિટ માટે બફાવા દઈશું. પાણીની અંદર વટાણા ઉકળે ત્યાં લગી આપણે આને બફાવા દઈશું. જો તમે ફ્રોઝન વટાણા લેતા હોય તો 2થી 3 મિનિટની અંદર વટાણા એ સોફ્ટ થઈ જશે, એટલે કે બફાઈ જશે. અને કાચા વટાણા લેતા હોય તો 4થી 5 મિનિટ થશે. વટાણા આપણે સરસ રીતે બફાઈ જાય એટલે હવે આપણે ગ્રેવીની તૈયારી કરશું. સરસ રીતે વટાણા આપણા બફાઈ જવા આવ્યો છે. તમે જોઈ શકો છો, એકદમ ગ્રીન કલર જ છે. હવે આપણે ગ્રેવીનો વઘાર કરીએ. એના માટે 2 ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ થોડું ગરમ થાય એટલે 1 કપ જેટલી ડુંગળી એડ કરશું અને 2 લીલા મરચાં એડ કરશું. જે તીખા આવે છે એ મરચાં લીધેલા છે. તમે આની જગ્યાએ જે મોડા મરચાં આવે છે એ પણ લઈ શકો છો. 7થી 8 લસણની કળીઓ લીધેલી છે. 2થી 3 ટુકડા આદુના લીધેલા છે અને કાજુ નાખશું. 4થી 5, સોરી, 7થી 8 કાજુ નાખશું. કાજુ ટુકડા પણ તમે લઈ શકો છો. મેં આખા કાજુ લીધેલા છે અને સરસ રીતે ડુંગળીને આપણે ચડવા દેશું. 2થી 3 મિનિટની અંદર જ ડુંગળી આપણી ચડી જશે, એટલે કે સોફ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો કે ડુંગળી આપણી સરસ રીતે સોફ્ટ થઈ ગઈ છે. હવે આની અંદર 1 કપ જેટલા ટમેટા એડ કરશું.
સરસ રીતે મિક્સ કરી લેશું. આ શાકને તમે ગ્રેવી કરીને પણ કરી શકો છો. ડુંગળીની, ટમેટાની અલગ અલગ ગ્રેવી કરે છે એવી રીતે પણ કરી શકો છો અને આવી રીતે પણ કરી શકો છો. સ્વાદ અનુસાર મીઠું નાખશું, એટલે કે ગ્રેવી પૂરતું જ આપણે આની અંદર મીઠું નાખશું. શાકનું મીઠું આપણે પછી નાખશું. એકદમ સરસ રીતે ચડી ગયું છે અને હવે આને મિક્સી જારની અંદર લઈને હું બ્લેન્ડ કરી લઈશ, એટલે કે સરસ રીતે ક્રશ કરી લઈશું, એકદમ ગ્રેવી બનાવી લઈશું. હવે આપણે શાકનો વઘાર કરીએ એના માટે 4થી 5 ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલની અંદર તમાલપત્ર એડ કરશું, તજનો ટુકડો એડ કરશું, 2 એલચી એડ કરશું, 2થી 3 લવિંગ એડ કરશું, જીરું એડ કરશું 1 ચમચી જેટલું, હિંગ ચપટી, હળદર અડધી ચમચી, લાલ મરચું પાવડર 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું અને ગ્રેવી એડ કરી દઈશું આપણે જે પલ્સ કરીને રાખી છે એ, અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અત્યારે તમારે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, નહીંતર આપણા મસાલા બધા બળી જશે. સરસ રીતે આપણે ગ્રેવીને હવે પાકવા દેવાની છે. તેલ જ્યાં લગી આપણું ઉપર ના આવી જાય ત્યાં લગી. ડાયરેક્ટ તમે વઘાર કરીને ડુંગળી અને ટમેટાની ગ્રેવી નાખીને પણ તમે આ શાક એવી રીતે પણ બનાવી શકો છો. સરસ રીતે આપણે ગ્રેવીને પાકવા દેશું. આ શાક શિયાળામાં ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તેલ હવે થોડું થોડું ઉપર આવી રહ્યું છે. હવે આની અંદર આપણે 1 બાઉલ જેટલી મેથી એડ કરશું, એટલે કે 2 કપ જેટલી મેથી થશે. સરસ રીતે મિક્સ કરી લેશું. મેથીને મેં ધોઈને સાફ કરીને લીધેલી છે. સરસ રીતે મિક્સ કરી લેશું અને આને આપણે હલાવી લેશું. કિચન કિંગ મસાલો 1 ચમચી એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. કિચન કિંગના મસાલાની જગ્યાએ તમે ગરમ મસાલો પણ વાપરી શકો છો. હવે આપણે આની અંદર જે વટાણા બાફીને રાખ્યા હતા એ એડ કરશું. વટાણાનું બધું જે એક્સ્ટ્રા પાણી હોય એ અલગ કરી લીધેલું છે અને સરસ રીતે મિક્સ કરી લેશું. હવે જે ગ્રેવી બનાવીને રાખી હતી એ જ જારની અંદર થોડું પાણી નાખીને પલ્સ કરીને આની અંદર એડ કરશું. એ જગ્યાએ તમે ગરમ પાણી પણ લઈ શકો છો અને જો નોર્મલ પાણી નાખો તો થોડીવાર વધુ ઉકળવા દેવાનું, એટલે પાણી સરસ રીતે આપણું કૂક થઈ જાય. 4થી 5 મિનિટ માટે આપણે આને કૂક કરી લઈશું. હવે 1 કપ જેટલું પાણી એડ કરું છું અને સરસ રીતે મિક્સ કરી લેશું.
આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. શાકને આપણે થોડી વાર માટે ચડવા દેશું. હવે આપણે આની અંદર મલાઈ એડ કરશું. ફ્રેશ મલાઈ લીધેલી છે, એ આપણે આની અંદર એડ કરશું. મેં અત્યારે 3 ચમચી જેટલી એડ કરેલી છે. જો તમને વધુ પસંદ હોય તો તમે વધુ પણ નાખી શકો છો. સરસ રીતે આપણે આને મિક્સ કરી લઈશું. હવે આપણે આને થોડું તેલ છૂટું પડે એ રીતે થાય ત્યાં લગી આપણે આને કૂક કરી લઈશું, એટલે કે 2થી 3 મિનિટ માટે કૂક કરી લઈશું. પણ આને તમારે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે, નહીંતર તમારી ગ્રેવી છે એ બેસી જશે. કસૂરી મેથી એડ કરશું ઉપરથી. કસૂરી મેથીનો પણ ખૂબ જ સરસ સ્વાદ આવે છે. સરસ રીતે મિક્સ કરી લઈશું. શાક હવે આપણું તૈયાર થઈ ગયું છે. 1 મિનિટ આપણે એને ચડાવી લઈશું અને ગેસ હવે આપણે બંધ કરીને લચ્છા પરોઠા બનાવી લઈએ. શાક આપણું હવે તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે લોટ આપણો એકદમ સરસ થઈ ગયો છે. હવે આ લોટની આપણે રોટલી બનાવી લઈએ. લોટને થોડો કઠણ જ રાખવાનો, બહુ ઢીલો નહીં રાખવાનો, નહીંતર જે આપણે આને લચ્છા પરોઠા બનાવશું એ સરસ રીતે નહીં બને. મીડિયમ થીક એવી રોટલી બનાવી લઈશું અને રોટલી ઉપર આપણે અડધી ચમચી જેટલું ઘી એડ કરશું, ચાટ મસાલો એડ કરશું. અને સરસ રીતે આખા રોટલી ઉપર પાથરી લેશું અને વચ્ચેથી રોટલીની મિડલમાંથી આપણે આને આવી રીતે કાપો મારશું અને આવી રીતે રોલ બનાવી લેશું. છરીની મદદથી વચ્ચેથી જ કાપો મારવાનો છે. એ સોરી, સ્ટેપ મારે મિસ થઈ ગયું છે, એટલે તમે રોટલીને વચ્ચેથી જ કાપો મારજો. આવી રીતે રોટલી લઈ લેવાની અને આવી રીતે એના બધા પડ અલગ કરી લેવાના, એટલે કે એક ફ્લાવર શેપ આપી દેવાનો. આનો ખૂબ જ સરસ બની જશે રોટલી આપણી, એકદમ સોફ્ટ બનશે લચ્છા પરોઠાનેથી. ઉપરથી હવે પાટલીની અંદર થોડી કોથમીર અને કાળા તલ લીધેલા છે અને આપણે જે આ ફ્લાવર બનાવ્યું છે આની ઉપર આવી રીતે મૂકી દેશું, એટલે કે લુઓ બને એ રીતે. અને થોડોક એવો લોટ છાંટીને આપણે આને બનાવી લેશું. આવી રીતે એકદમ સોફ્ટ બને છે. એ જ રીતે આપણે બીજું પરોઠું બનાવશું. એની ઉપર ઘી, લાલ મરચું પાવડર અને ચાટ મસાલો નાખીને એ જ રીતે આપણે આને બનાવીને વણી લેશું. આ આપણે મસાલાવાળું બનાવ્યું છે અને ઓલું જે ખાલી સાદું ચાટ મસાલાવાળું, આને પણ આપણે આવી રીતે ફરીથી વણી લેશું. હળવા હાથે મીડિયમ થીક રહે એ રીતે આપણે આને વણી લેવાનું છે.
બંને પરોઠા આપણા સરસ રીતે બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને તળી લઈશું. તળવા માટે એક તવો લીધેલો છે ને એના ઉપર ઘી લગાવશું અને ઘી લગાવીને પરોઠું નાખશું અને હળવા તાપે આપણે આને શેકી લઈશું. 2થી 3 મિનિટ આ પરોઠાને શેકાતા લાગશે. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખશું અને પરોઠું આપણું સરસ રીતે થઈ ગયું છે. હવે આપણે આનું સર્વિંગ કરશું. ગરમ ગરમ મેથી મટર મલાઈ સાથે લચ્છા પરોઠા કે સાદા પરોઠા, છાશ, ડુંગળી અને સલાડ અને સાથે આપણે પાપડ સર્વ કર્યો છે. તો તૈયાર છે આપણું મેથી મટર મલાઈનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. Bye bye friends, thank you.